Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. શિયાળાની શરૂઆત થાય એટલે આપણા ઘરમાં અમુક પાક જે છે એ મિષ્ઠાનનો ભાગ ભજવી લેતા હોય છે. બિલકુલ, મિષ્ઠાનમાં આપણને આપણી થાળીમાં જે છે એ ગુંદર પાક કે પછી અડદિયા પાક, ખજૂર પાક, અંજીર પાક, આ બધું જ આપણને મળતું હોય છે. આ બધું જ આપણને જમવામાં મળતું હોય છે કે એક કટકો તો કમ્પલસરી ખાવાનો. ઘરના અમુક લોકો પણ એવા હોય કે ના, મને આ પાક ન ભાવે, મને પેલો પાક ન ભાવે. અને દાદી નાની તો એવું જ કહે કે ભાઈ, જે ઘરમાં બને છે એ શિયાળામાં ખાવાનું તો ખરી જ, ન ભાવે તો થોડું ખાવાનું. અને આપણે ગુસ્સામાં ને ગુસ્સામાં પણ ઘણી વખત કહી દેતા હોય છે ને એકબીજાને કે જોજો, ધ્યાન રાખજે, જો તે આ વસ્તુ મારી નથી માની કે આ મારી વાત નથી માની તો તને મેથી પાક બરાબર મળવાનો છે. તો આજે તમને પણ મેથી પાક મળશે. <laughs> ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles And Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે આરતીબેન ગોસ્વામી, કે જે શરૂઆતમાં બનાવશે દાણા મુઠિયાનું શાક અને ત્યાર પછી બનાવી રહ્યા છે મેથી પાક. કરીએ આજના શોની શરૂઆત. આરતીબેન, સ્વાગત છે કિચન મેજિકમાં તમારું.
Thank you.
અને અવારનવાર તમે સ્ટાર શેફ તરીકે આવતા રહેતા હો છો. આજે સ્પેશિયલ શિયાળુ વાનગી લઈને આવ્યા છો. તમારા ઘરમાં બનતી શિયાળુ વાનગી અને આજે જે તમે બનાવવાના છો એના વિશે વાત આપણા વ્યુઅર્સ સાથે કરો.
શિયાળો એટલે આમ જોઈએ તો મન ભરીને ખાવા પીવાની ઋતુ છે અને રોજ સરસ મજાના લીફી વેજીટેબલ્સ આવતા હોય છે અને સરસ મજાના અલગ અલગ શાક છે, ઊંધિયું છે, બધી ભાજીઓ છે જે હેલ્ધી શાકભાજી આપણે કહી શકીએ, બધું અલગ અલગ બનતું હોય છે.
હમ
અને એમાંનું એક સ્પેશિયલ છે આજે દાણા મુઠિયાનું શાક, જે અમારા ઘરમાં બધાનું ફેવરેટ છે. બધા મન ભરીને આ શાકને માણે છે, ખાતા નથી.
અરે વાહ, દાણા મુઠિયાનું શાક એટલે એમાં મેઇન તો કઈ સબ્જી પડતી હોય છે?
એમાં મેઇન હોય છે લીલી તુવેરના દાણા અને મેથીની ભાજી.
હમ હમ ઓકે,
અને મુઠિયા તો બધાના સ્પેશિયલ કે જે આપણે ઊંધિયામાં અને બધી સબ્જીમાં શિયાળામાં તો જનરલી યુઝ થતા જ હોય છે.
બિલકુલ. તો કરીએ શરૂઆત.
ઓકે, તો સૌપ્રથમ ધારા આપણે મુઠિયા બનાવવા માટેની તૈયારી કરી લેશું.
જી.
એના માટે મેં લીધો છે એક વાટકી જેટલો ચણાનો લોટ.
અહીંયા આપણે જે યુઝ કરીએ છીએ એ ફોર્ચ્યુનનું બેસન યુઝ કરીએ છીએ કે જે પ્યોર ચના દાલમાંથી બને છે, એટલે આપણને પ્યોર ટેસ્ટ પણ મળશે.
જેની અંદર આપણે નાખશું સેજ અમસ્તો ખાવાનો સોડા, સ્વાદ પ્રમાણે નમક એડ કરશું, થોડો અમસ્તો હળદર પાવડર એડ કરશું, ચપટી હિંગ એડ કરશું, થોડું અમસ્તું લાલ મરચું એડ કરશું.
ઓકે.
લાલ મરચું એકદમ ઓછું રાખવાનું છે, નહીતર છે આપણા મુઠિયા છે એ બળી જશે.
હમ હમ
થોડો અમસ્તો આપણે ગરમ મસાલો એડ કરશું. એક ચમચી જેટલા સફેદ તલ લીધા છે. લીંબુનો રસ છે આપણે એક ચમચી જેટલો એડ કરશું એમાં. ને લીંબુનો રસ લીધો છે એટલે આપણે એને વધારે ટેસ્ટી બનાવવા માટે એક ચમચી જેટલી છે એ શુગર એડ કરશું
ઓકે,
અને અડધી ચમચી જેટલી છે આપણે લીલી મેથી એડ કરશું.
બરાબર.
હવે આ બધી વસ્તુને છે આપણે સારી રીતે મિક્સ કરી લેશું. જરૂર પ્રમાણે આપણે પાણી લેતા જશું અને આપણા મુઠિયાનો છે સરસ મજાનો લોટ છે એ બાંધી લેશું.
ઓકે.
ચણાનો લોટ છે એટલે પાણી એકદમ ઓછું જોશે, એટલે જેમ જેમ આપણે જરૂર લાગશે એ રીતે લેતા જશું. થોડું અમસ્તું આપણે આમાં ઓઇલ એડ કરશું અને એ ઓઇલ છે એ આપણે સનફ્લાવર ઓઇલ જ લીધું છે.
યસ.
તો તમે જોઈ શકો છો આપણો મુઠિયાનો લોટ છે એ સરસ મજાનો બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે આના મુઠિયા વાળીને તળી લઈશું.
ઓકે
મુઠિયા વાળીએ એ પહેલાં આપણે છે તેલ ગરમ કરવા મૂકી દઈશું.
ઓકે. તેલ આપણે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે, hundred plus quality test pass છે અને ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી આપણને મળે છે અને સાથે દરેક ઘરમાં આપણને આજકાલ જોવા મળતું હોય છે, એટલે India's number one oil brand પણ આપણે કહી શકીએ.
યસ, તો આ રીતે છે આપણે મીડિયમ સાઇઝના મુઠિયા છે એ વાળી લઈશું. આપણે મુઠિયાની સાઇઝ છે એ એકદમ મીડિયમ રાખશું, કારણ કે એને તળશું એટલે ફૂલશે અને શાકમાં એડ કરશું એટલે ફૂલીને એકદમ વધારે મોટા થઈ જશે, એટલે આપણે મુઠિયાની સાઇઝ છે એ નાની રાખશું.
હમ હા. હમ હમ ઓકે.
આપણે બે અલગ અલગ શેપમાં આપણા મુઠિયા છે એ રેડી કરીશું.
ઓકે.
તો આપણું તેલ પણ સરસ મજાનું ગરમ થઈ ગયું છે અને મુઠિયા પણ વળાઈ ગયા છે. હવે આપણે એને સારી રીતે તળી લઈએ. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મુઠિયા તેલમાં નાખતી વખતે ગેસની ફ્લેમ છે એ આપણે સ્લો રાખવાની છે, નહીતર મુઠિયા છે ઉપરથી બળી જશે અને અંદરથી છે એ કાચા રહેશે.
ઓકે. હમ
એકદમ મીડિયમ ફ્લેમ પર જ છે આપણે મુઠિયાને તળવાના છે. જેમ જેમ મુઠિયા તળાતા જશે એમ સરસ રીતે આપોઆપ છે એ ઉપર આવી જશે.
અચ્છા.
તો ધારા સરસ મજાના આપણા મુઠિયા છે એ ફ્રાય થઈ ગયા છીએ અને દરેક મુઠિયા એકદમ ફાટીને સરસ સોફ્ટ એવા દેખાય છે.
તો મુઠિયા આપણા બનીને અત્યારે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે મેઇન જે છે એ શાકની ગ્રેવીનો વઘારને બધું જ કરીશું.
હા, કરીશું. હા,
ઓકે.
આપણે જે મુઠિયા બનાવેલા હતા એના કરતાં તળીને આની સાઈઝ છે એ થોડી મોટી થઈ ગઈ છે,
થોડી, યસ, કારણ કે આપણે ખાવાના સોડામાં ઉમેર્યા હતા એટલે.
ઉમેર્યા છે. હા, હવે આપણે છે એ શાક બનાવવાની તૈયારી કરીશું.
ઓકે.
બે મોટા ચમચા જેટલું છે આપણે તેલ ગરમ મૂકી દઈશું.
ઓકે.
તેલ ગરમ થઈ ગયું છે આપણું. આપણે એક ચમચી જીરું એડ કરીશું એમાં. આપણે એક ચમચી જીરું એડ કર્યું, અડધી ચમચી જેટલી એમાં હિંગ એડ કરીશું. એક ચમચી જેટલા છે એ સફેદ તલ એડ કરીશું. લીલું લસણ એડ કરીશું. એક બાઉલ જેટલી છે લીલી ચોપ કરેલી ડુંગળી એડ કરીશું.
હમ
બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ.
ઓકે.
સાથે બારીક ચોપ કરેલું છે એક મોટી સાઇઝનું ટામેટું એડ કર્યું છે.
હમ
ટામેટાનો ભાગ થોડો વધારે રાખ્યો છે જેથી આપણી ગ્રેવી છે એ સરસ મજાની ખટાશવાળી બને.
ઓકે.
થોડી અમસ્તી હળદર એડ કરી અને બે મિનિટ માટે છે આપણે આ બધી વસ્તુને કૂક થવા દેશું.
ઓકે. હળદર જે અહીંયા ઉપયોગમાં લીધી છે એ આપણે ઓટોમેટિક કર્ક્યુમિન પ્રોસેસથી બનેલી છે અને વસંત મસાલા, યસ, કે સ્પેશિયલ હળદર છે.
વસંત મસાલા, યસ.
અને આમ પણ આરોગ્ય માટે કોઈ પણ જગ્યા પર આપણે જોઈએ તો હળદર આપણા શરૂઆતમાં કંઈ પણ શિયાળામાં શરૂઆત થાય એટલે ખાંસી છે કે ઉધરસ છે ધીરે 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 થવા લાગે અને તરત મમ્મી એવું કહે કે હળદરવાળું દૂધ પી લે, હળદરનો ફાકડો ભરી લે.
હા હા, હળદરવાળું દૂધ પી લો. હા, એન્ટીબાયોટિકનું કામ આપે છે હળદર.
<laughs> Yes yes.
હવે આપણા અધકચરા છે એ ચડી ગયા છે ટમેટા, એટલે વચ્ચેથી આપણે બે મોટી ચમચી જેટલી લીલી મેથી એડ કરશું.
બરાબર.
એકદમ હેલ્ધી એવું આ શાક છે કે જે હેલ્થ માટે પણ સારું છે અને ટેસ્ટમાં તો લાગે જ છે બેસ્ટ.
હમ યસ.
એકથી બે મિનિટ માટે આપણે છે મેથીને પાકવા દેશું. એકદમ મસ્ત એવા આપણા મસાલા છે એ સરસ મજાનો કલરફુલ દેખાય છે અને પાકી પણ ગયા છે. હવે આપણે આની અંદર બધા બેઝિક મસાલા છે એ એડ કરી દઈએ.
ઓકે.
સ્વાદ પ્રમાણે નમક લેશું. નમકનો ભાગ થોડો વધારે રાખશું કારણ કે થોડું પાણી એડ કરવું પડશે એટલે.
હમ હમ
લાલ મરચું પાવડર લઈએ. આ પણ આપણે વસંત મસાલાનું જ મરચું છે એ યુઝ કરેલું છે.
જી.
થોડો અમસ્તો ગરમ મસાલો એડ કરીશું. બે ચમચી જેટલું આપણે છે દહીં એડ કરીશું કારણ કે મેથી છે આમાં.
હમ
અને થોડી ખાંડ એડ કરીશું કારણ કે દહીં અને ખાંડથી મેથીનો ટેસ્ટ છે ઘણા લોકોને ઓછું ગમતો હોય છે, થોડો કડવો લાગે એટલે એનું બેલેન્સ થઈ જશે અને શાકનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે.
હા. હમ
હવે મેં સો ગ્રામ જેટલા લીલી તુવેરના દાણા લીધા છે અને એને મેં અધકચરા બાફી લીધા છે.
ઓકે.
હવે આપણે એ છે તુવેરના દાણા એડ કરી દઈશું. આ શાક સ્પેશિયલ એટલા માટે છે કે બીજા કોઈ બી સ્પ્રાઉટ આપણને ફ્રોઝન કરેલા બી મળશે, કે વટાણા છે, મગ છે, ચણા, પણ લીલી તુવેરના દાણા છે એ શિયાળા સિવાય ક્યારેય મળતા નથી.
હમ યસ.
હવે આપણે એમાં બે મોટા કપ જેટલું પાણી એડ કરી દઈશું.
ઓકે.
તો આપણી ગ્રેવી છે એ સરસ મજાની ઉકળી ગઈ છે. હવે આપણે છે એમાં મુઠિયા એડ કરી દઈશું.
ઓકે.
મુઠિયા તમને જેટલા પસંદ હોય એ રીતે તમે વધઘટ છે એડ કરી શકો છો.
ઓકે.
હવે મુઠિયા એડ કરી અને ગેસની ફ્લેમ છે આપણે થોડી સ્લો કરી દઈશું એટલે મુઠિયા છે અંદરથી સરસ રીતે છે એ ચડી જશે.
હમ ઓકે. અને આ કેટલા સમય સુધી પાકવા દઈશું?
બસ બેથી ત્રણ મિનિટમાં છે સરસ રીતે પાકી જશે.
ઓકે.
તો આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ.
વાહ, ખૂબ સરસ સુગંધ આવે છે અને શિયાળુ વાનગી અને સાથે જ આમાં રોટલો મળી જાય અને સાથે ખીચડી ગરમા ગરમ, એટલે પૂરો સ્વાદ આખો એક થાળીમાં આપણને મળી જતો હોય છે.
મળી જશે. યસ, રેડી છે આપણું શાક.
ઓકે, ચલો તો ફટાફટ એને સર્વ કરી દઈએ.
ઓકે,
દાણા મુઠિયાનું શાક બનાવવા માટેની સામગ્રી: એક કપ લીલી તુવેર, એક કપ લીલી મેથી, એક કપ બાજરાનો લોટ, એક કપ લીલી ડુંગળી, અડધો કપ દહીં, એક ટેબલ સ્પૂન લીંબુનો રસ, હાફ ટીસ્પૂન ખાવાના સોડા, અડધો કપ લીલું લસણ, એક કપ ઝીણું સમારેલું ટામેટું, એક ટેબલ સ્પૂન વસંત હળદર પાવડર, એક ટેબલ સ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન વસંત હિંગ પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ધારા, રેડી છે આપણું સરસ મજાનું દાણા મુઠિયાનું શાક. એની સાથે જુવાર બાજરીનો રોટલો છે, દેશી સરસ મજાનું શેકેલું મરચું છે અને હેલ્ધી શિયાળાના સલાડ છે, જેમાં લીલી હળદર છે, મૂળા છે, ગાજર છે, કકુંબર છે.
અરે વાહ, ખૂબ સરસ દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને આ શાક ખાસ આપણને શિયાળામાં જ ખાવાની વધારે મજા આવતી હોય છે. અને જેમ આરતીબેને કહ્યું એ રીતે કે મુઠિયા સાથે આપણે બીજા બધા કઠોળ મૂકી શકીએ જ્યારે આપણે શિયાળામાં ન બનાવવું હોય ત્યારે, પણ લીલું લસણ કે પછી લીલી ડુંગળી કે પછી લીલી તુવેર એની મજા તો શિયાળામાં જ છે. લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણે બનાવીએ છીએ Methi Pak. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co - powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે છે સ્ટાર શેફ આપણા આરતીબેન ગોસ્વામી, કે જેમણે શરૂઆતમાં દાણા મુઠિયાનું શાક બનાવતા આપણને શીખવ્યું અને હવે આપણે બનાવી રહ્યા છીએ Methi Pak. આપણે જનરલી જે છે એ ગુસ્સા ગુસ્સામાં એકબીજાને કહેતા હોઈએ કે જો મારી વાત નહીં માને તો Methi Pak બરાબર મળશે, અને એ જ Methi Pak આજે આપણે બનાવવાના છીએ કે જે ગુણકારી ખૂબ છે.
યસ,
તો આ Methi Pak વિશે અને એમાં કયા કયા વસાણા આપણે ઉપયોગમાં લેવાના છીએ એના વિશે ખાસ વાત આપણા વ્યુઅર્સ સાથે કરો.
Methi Pak માટેના સ્પેશિયલ જે છે આપણે બત્રીસું કહીએ, ગંઠોડા પાવડર છે, સૂંઠનો પાવડર છે, પછી જે દેશી ગુંદ કહીએ કે જે તળીને આપણે લઈએ છીએ, પછી સૂકું કોપરાનું છીણ છે અને આપણા સ્પેશિયલ કે જે દેશી ગોળ છે અને કાજુ બદામનો પાવડર છે. ખાસ કરીને આમાં જે ગંઠોડા પાવડર, સૂંઠ અને બત્રીસું જે આપણે ઉપયોગમાં લઈએ છીએ એ મેથી પાક માટે સ્પેશિયલ છે. અને જે એનું મેથી પાક પાક નામ છે એનું સ્પેશિયલ આપણે મેથી દાણા હોય છે એને શેકી અને એનો પાવડર કરી લઈએ છીએ, મેથીનો પાવડર લઈએ છીએ.
ઓકે.
અને નાનપણમાં તો આપણે બધાએ મેથી પાક બહુ ખાધો છે, પણ આ વાળો મેથી પાક થોડો ટેસ્ટી છે.
<laughs> એટલે તમારું કેવું એમ છે કે નાનપણમાં જો તોફાન કરીએ તો મમ્મી પપ્પા મેથી પાક ખવડાવે, પણ મોટા થયા પછી શરીર કામ ન કરે તો પણ મેથી પાક ખાવો પડે.
યસ, હા,
<laughs> ચલો, તો બનાવવાની શરૂઆત કરીએ.
ઓકે.
જી.
સૌપ્રથમ આપણે ગેસ ઓન કરીને શરૂઆત કરીએ. બે થી ત્રણ મોટી ચમચી મેં દેશી ગાયનું ઘી લીધેલું છે.
હમ
તમે આમાં કોઈ પણ ઘી યુઝ કરી શકો છો, ઘરનું ઘી અથવા ભેંસનું ઘી. મેં આમાં ગાયનું ઘી યુઝ કર્યું છે. આપણું ઘી ગરમ થઈ ગયું છે. આપણે મેથી પાક બનાવતા પહેલાં આમે કાચો ગુંદ લીધો છે બે ચમચી, એને આપણે સારી રીતે તળીને કાઢી લઈશું અને આને આપણે ઘીમાં જ તળવાનો છે.
હમ
તળાઈને ફૂલી ગયો છે આપણો ગુંદ, આપણે એને કાઢી લઈએ. હવે આપણે બે બાઉલ જેટલો છે ઘઉંનો જાડો કરકરો લોટ લીધો છે, એને આપણે એડ કરી દઈએ.
જે લોટને આપણે ભાખરીમાં ઉપયોગમાં લેતા હોઈએ એ આપણે ઘઉંનો લોટ અહીંયા લીધેલો છે.
હા હા હા, આપણે જે ભાખરીમાં, લાડવામાં, લાપસીમાં જે લોટ વાપરીએ છીએ એ જ લોટ આમાં લીધો છે.
હા. હમ ઓકે, બરાબર. આ લોટને આપણે શેકાવા દઈએ છીએ.
હા, આ લોટને આપણે એકદમ શેકાવા દેવો. જો લોટ કાચો રહેશે તો આપણો જે મેથી પાકનો ટેસ્ટ છે એ નહીં આવે.
જી.
સતત હલાવતા રહેવું પડશે, કારણ કે નહીંતર લોટ છે એ પેનમાં ચોંટી જશે.
હમ હા.
તો ધારા, આપણો લોટ છે એ સરસ મજાનો શેકાઈ ગયો છે.
હમ
હવે આપણે આમાં છે બધા વસાણા એડ કરી દેશું.
બરાબર.
આ છે ગંઠોડા પાવડર, એક મોટી ચમચી જેટલો આપણે એડ કરીશું.
હમ હમ
જે મેઇન આપણો મેથી પાવડર છે, બે મોટી ચમચી જેટલો આપણે મેથીનો પાવડર એડ કરીશું.
હા.
એક મોટી ચમચી જેટલો સૂંઠ પાવડર લીધેલો છે. સૂંઠ છે એ આદુને સૂકવીને ઘરે જ બનાવેલી લીધી છે.
હમ
કાજુ બદામનો પાવડર છે. આજે આપણે તળેલો ગુંદ રાખ્યો હતો એને એડ કરીશું.
ઓકે.
અને આ છે સૂકા કોપરાનું છીણ છે.
ઓકે.
હવે બધી વસ્તુને આપણે છે સારી રીતે મિક્સ કરી દઈશું.
ઓકે.
હવે બધા મસાલા છે આપણા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં ગોળ એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવાનું છે કે શિયાળાની વસ્તુ છે, આમાં દળેલી ખાંડ કે એવું કશું જ યુઝ નથી કરવાનું,
હમ
દેશી ગોળ જ વાપરવાનો છે.
જી, દેશી ગોળ કેટલો લઈશું આપણે આમાં?
ત્રણ મોટી ચમચી જેટલો મેં લીધો છે.
હા.
પછી કોઈને વધારે ગળ્યું ભાવતું હોય, કોઈને સહેજ મોળો ટેસ્ટ પસંદ હોય, એ રીતે તમે છે વધઘટ કરી શકો છો.
ઓકે, એટલે જો એક આ મોટો બાઉલ ભરીને જો આપણે ઘઉંનો લોટ લેતા હોઈએ તો ત્રણ મોટી ચમચી જેટલો આપણે ગોળ અહીંયા લઈએ છીએ અને બાકી બધા વસાણા લગભગ બે બે ચમચી જેટલા લઈએ છીએ.
લીધો છે, હા, તો એક ગોળ લીધો છે, હા, બબે ચમચી જેટલા લીધા છે. હા, કોઈ શુગર કે એવું ઘરમાં કોઈને હોય તો તમે મેથીનો પાવડર છે એ થોડો વધારે લઈ શકો છો.
હમ
ગોળ નાખી અને આપણે ગેસ છે એને બંધ કરી દઈશું. જો આપણે ગોળ એડ કરીને વધારે ટાઈમ ગેસ ઉપર રાખશું તો આપણો મેથી પાક છે એ કડક થઈ જશે.
અચ્છા. ઓકે.
હવે આપણે છે આ ગોળ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ મેથી પાકને છે એ પ્લેટમાં સરસ રીતે કાઢીને એના પીસ કરી લઈશું.
ઓકે, અને હવે આને નોર્મલ ટેમ્પરેચર પર થોડી વાર સુધી સેટ થવા દઈશું.
હા, નોર્મલ ટેમ્પરેચર પર જ. હા,
ઓકે, સો મેથી પાક તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે, પણ અહીંયા તમારા માટે એક ટાસ્ક પણ છે આરતીબેન, કે five minute trans fat free quick recipe પણ તમારે બનાવવાની છે અહીંયા, કે જેમાં ખાસ આપણે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું. અને મેથી પાક આપણો ઠરીને આપણે એને તૈયાર કરીએ ત્યાં સુધીમાં એ રેસીપી પણ આપણે બનાવી લઈએ.
તમે મને ટાસ્ક આપ્યા વગર ઘરે નથી જવા દેતા હો.
બિલકુલ નહીં જવા દઉં, કારણ કે જો એક્સપર્ટ આવતા હોય તો એના ટાસ્ક, એમને ટાસ્ક આપીને એમના નોલેજનો અને એમની આવડતનો લાભ તો લેવો જ જોઈએ.
તો ધારા, આપણો Methi Pak રેડી છે અને એને મેં ખસખસ અને કાજુ બદામની કતરણથી છે એ ડેકોરેટ કર્યું છે.
હમ ઓકે
પીસ કરી અને આપણે હવે પ્લેટમાં સર્વ કરીએ.
ઓકે. Methi Pak બનાવવા માટે સૌથી પહેલાં બે ટેબલસ્પૂન સૂકા નાળિયેરનો ચૂરો, બે ટેબલસ્પૂન ગુંદ, એક કપ ઘી, અડધો કપ મેથીનો ચૂરો, એક કપ ઘઉંનો લોટ, એક કપ ગોળ, બે ટેબલસ્પૂન બદામની કતરણ, બે ટેબલસ્પૂન ડ્રાયફ્રૂટ પાવડર, એક ટેબલસ્પૂન ખસખસ, એક ટેબલસ્પૂન ગંઠોડાનો પાવડર, એક ટેબલસ્પૂન સૂંઠ. Methi Pak આપણો બનીને તૈયાર થાય અને ત્યાં સુધી મને તમારે કહેવું પડશે કે હવે તમે ઇન્સ્ટન્ટ રેસીપીમાં શું બનાવવાના છો?
ઇન્સ્ટન્ટ રેસીપીમાં આપણે કહીએ ને કે કોઈ વસ્તુનો બગાડ ન થવો જોઈએ, વેસ્ટમાંથી બેસ્ટ.
જી.
આપણી પાસે બાજરીનો લોટ અવેલેબલ છે, મેથી અવેલેબલ છે, લીલું લસણ, ઓનિયન બધું અવેલેબલ છે. તો એમાંથી જ આપણે સરસ મજાના શિયાળામાં જ ભાવે એવા બાજરીના લોટના વડા તૈયાર કરીશું.
અરે વાહ, તો કરીએ શરૂઆત એ પણ બનાવવાની.
ઓકે,
ઓકે.
કરીએ તૈયારી બાજરીના વડા બનાવવાની. આપણે
જી.
એક વાટકી જેટલો મેં બાજરીનો લોટ લીધો છે. એની અંદર એક ચમચી જેટલું લીલું લસણ એડ કરશું,
ઓકે.
સ્વાદ પ્રમાણે નમક એડ કરશું, થોડી અમસ્તી હળદર એડ કરશું, હિંગ લીધી છે, ધાણા જીરું પાવડર થોડો વધારે લીધો છે, એક મોટી ચમચી જેટલો, બે ચમચી જેટલા છે એ સફેદ તલ લઈશું. દળેલી ખાંડ છે એક ચમચી જેટલી લીધી છે, કારણ કે આપણે લોટમાં છે એ દહીં એડ કરશું એટલે ખટાશ ગળપણનું બેલેન્સ રાખવા પૂરતી ખાંડ લીધી છે.
ઓકે. ઓકે.
અને લીલી મેથીના પાન લીધા છે.
ઓકે.
આ લીલી મેથી છે ઓપ્શનલ છે, જો તમને ગમતી હોય તો લઈ શકો છો, બાકી તમે સ્કીપ કરી શકો છો.
હમ હમ
અને આ બધી વસ્તુને મિક્સ કરીને આપણે નરમ ભી નહીં અને કડક ભી નહીં એવો મીડિયમ છે એ લોટ બાંધી લઈશું.
ઓકે.
તો આપણા વડા માટેનો લોટ છે એ રેડી થઈ ગયો છે. હવે આપણે તળવા માટે તેલ ગરમ મૂકી દઈશું.
અહીંયા આપણે five minute trans fat free quick recipe બનાવીએ છીએ, એટલે ખાસ ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
હવે આપણું તેલ ગરમ થશે ત્યાં સુધી આપણે છે એ વડાને વાળી લઈશું.
ઓકે.
તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધા વડાને તળી લઈશું.
તમે જોઈ શકો છો કે આપણા બધા વડા છે એ સરસ મજાના તળાઈને ઉપર આવી ગયા છે, મતલબ કે આપણા વડા છે એ પ્રોપર રીતે છે એ ફ્રાય થઈ ગયા છે.
હમ
હવે આપણે એને કાઢીને સર્વ કરી લઈએ.
ઓકે. હમ એક આમ જે ફૂલી ગયા હોય અને બરાબર જે પાકી ગયા હોય એવો ક્રિસ્પી અવાજ પણ આવી ગયો છે.
ક્રિસ્પી અવાજ, હા. તો ધારા, રેડી છે આપણો સરસ મજાનો હેલ્ધી એવો મેથી પાક.
અરે વાહ, મેથી પાક તો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ ગરમા ગરમ મસ્ત જે આકાર આવવો જોઈએ એ પ્રકારનો આકાર પણ આવી ગયો છે, ઠરીને બરાબર રેડી થઈ ગયો છે. એટલે હવે ઘરના કોઈ પણ વ્યક્તિ એવા હોય કે જેને બોન્સ કે પછી મસલ્સમાં તકલીફ થતી હોય, એને કહી દેવાનું કે મેથી પાક ખાવો છે. <laughs> ઓકે, મેથી પાક પણ આપણો બનીને તૈયાર અને આપણી ઇન્સ્ટન્ટ રેસિપી પણ તૈયાર છે, જેમાં બાજરીના વડા આપણે બનાવ્યા છે અને એ પણ શિયાળામાં ખૂબ હેલ્ધી એવી એક રેસિપી છે. Thank you so much Aartiben, આ બંને રેસિપીઝ અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે, અને ખાસ તમારા માટે વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you.
આજની આ રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી.
Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.